નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? તો આજે આપણે ડાયાબિટીસના દર્દીઓ માટે એક વાત કરવી હતી કે ડાયાબિટીસના દર્દીઓને ખોરાક લેવામાં શું ધ્યાન રાખવું જોઈએ. Glycemic index glycemic index વિશે તમે કદાચ સાંભળ્યું ના હો તો એક શબ્દ છે કે ભાઈ કોઈ પણ આપણે ખોરાક લઈએ છીએ એ ખોરાક લીધા બાદ એમાંથી આપણા શરીરની અંદર કેટલી માત્રામાં અને કેટલું ફાસ્ટ સુગર બનશે આના ઉપરથી નક્કી થતું હોય. તો ડાયાબિટીસના દર્દીઓ માટે Glyacemic index જે છે એ ઓછો હોય એવો ખોરાક લે તો વધારે સારું પડે, કારણ કે તમે જો હાઈ Glycemic ઇન્ડેક્સવાળો જો ખોરાક વધારે લો તમે તો તાત્કાલિક સુગર વધી જાય. તાત્કાલિક સુગર વધી જાય તો તમારે સુગર લેવલ વધારે થઈ જાય તો તમારે તકલીફ પડે. એટલે એ સુગરને કંટ્રોલ કરવું હોય તો અઘરું પડે. એટલે હાઈ Glyacemic index વાળો ખોરાક ના લેવો જોઈએ. તો ઓછા Glycemic ઇન્ડેક્સવાળા કયા ખોરાક હોય તો એમાં ખાસ કરીને ઓટમીલ હોય, એ Glyacemic index કેવું જીરોથી પંચાવન સુધીનું હોય એ ઓછો માત્રામાં કહેવાય, પંચાવનની ઉપર હોય એને થોડીક વધારે માત્રામાં કહેવાય, પંચાવનથી ઉપર એટલે કે છપ્પનથી સિત્તેર સુધી હોય તો એવરેજ મોડરેટ કહી શકાય, અને એનાથી વધારે સિત્તેરથી વધારે હોય તો વધારે Glyacemic index કહેવાય. તો ડાયાબિટીસના જે દર્દીઓ છે ને તેઓએ ખાસ કરીને સિત્તેરથી ઉપરના જે Glycemic ઇન્ડેક્સવાળા જે છે ફૂડ ખોરાક એ ના લેવા જોઈએ. દાખલા તરીકે બટાટા ના ખાવા જોઈએ, સફેદ ચોખા હોય એ ના ખાવા જોઈએ, કેમ કે સિત્તેરની ઉપર આવે છે, બરાબર. અને વ્હાઈટ બ્રેડ છે, પછી જંક ફૂડ છે, બર્ગર છે, હોટ ડોગ છે, ફ્રેન્ચ ફ્રાઈઝ છે, આ બધામાં હાઈ Glyacemic index હોય છે. એટલે શું થાય કે તાત્કાલિક લેવલ પર સુગર બની જશે અને પછી તમારી બોડીમાં કોઈ પણ જગ્યાએ ડેમેજ કરવાનું ચાલુ કરશે. તો આ ખોરાક આપણે અટકાવવો જોઈએ. હું ખાસ કરીને મારી પ્રેક્ટિસમાં કહેતો હોઉં છું કે ભાઈ તમારે જો ખાવું હોય, અને હમણાં તો એક બહુ સરસ મજાની આપણા જેની કોઈ સેલિબ્રિટીઓના જે ન્યુટ્રિશન સ્પેશિયાલિસ્ટ છે એવો મખીજા મેડમે પણ એવું કીધું છે કે Glyacemic index પર એનો સરસ મજાનો માર્કેટમાં એક વચ્ચે વિડીયો આવ્યો હતો કે Glyacemic index ઓછો કરવો હોય તો શું કરવું એમ. તો આ માટે જ ખાસ કરીને તમને આજે કહેવા માટે મેં લાઈવ વિડીયોનું સેશન રાખ્યું છે કે જ્યારે તમારે ચોખા ખાવાનું મન થયું છે, તમારે એમ લાગે કે તમારે ભાત ખાવા છે, તો કોઈ જ વાંધો નહીં, તમે ભાત ખાઈ શકો છો. ડાયાબિટીસના દર્દીની વાત કરું છું, પણ ક્યારે ખાવા જોઈએ? તો ચોખાની અંદર અને બટાટાની અંદર ઊંચા મતલબમાં ઊંચું Glyacemic index હોય છે, એટલે કે સિત્તેરની ઉપર હોય છે. તો એને નીચે કઈ રીતનું લઈ આવવું?
ધ્યાન રાખજો, આપણે ડાયાબિટીસના દર્દીઓ બટાટા અને ભાત ખાતા હોતા નથી, ચોખા ખાતા હોતા નથી. પણ જો ખાવાનું મન થાય તો આપણે કઈ રીતના ખાઈ શકીએ એના માટેની વાત છે. તો એનો Glyacemic index વધારે છે ને એટલે આપણે નથી ખાવાનું. પણ જો એને ઓછો લઈ આવો તો શું કરવાનું? તો સૌથી સારામાં સારો રસ્તો એ છે કે ભાતને અથવા બટાટાને પહેલાં રાંધી લો, બટાટાને બાફી લો, ભાતને રાંધી લો. રાંધીને કમસે કમ સોળ કલાક જેટલું એને સાઈડ પર પડ્યું રહેવા દો ફ્રીજની અંદર. સોળથી ચોવીસ કલાક સુધી ફ્રીજમાં મૂકી દો. એ ફ્રીજમાં જતો રહે ત્યારે શું થશે કે એની અંદરનો જે સ્ટાર્ચ છે ને, એ સ્ટાર્ચને એટલે કે શર્કરા જે છે એ શર્કરાને એ રેઝિસ્ટન્ટ કરી દેશે. રેઝિસ્ટન્ટ એટલે કઈ રીતનું કે બ્રેકેબલ નહીં કરે. એટલે કેવું છે કે તમે દાખલા કે અત્યારે અગિયાર વાગ્યા અને તમે ભાત રાંધેલો ખાવો છે તો તમે જેવો ભાત ખાશો ને તમારો તરત જ સુગર લેવલ પ્લસ થઈ જશે. પણ એ જ ભાતને તમે ગઈકાલે સાંજે રાંધ્યો છે અને આજે તમે રાંધીને પછી ફ્રીજમાં મૂકીને આવતીકાલે, આજે સપોઝ કે આવતીકાલે ભાત ખાવો છે તો આજે સાંજે ભાત રાંધી લો, ભાત રાંધ્યો અથવા બપોરે રાંધી લો અને ફ્રીજમાં મૂકી દો. ફ્રીજમાં મૂકશો તો શું થાય કે ભાઈ એનો જે બ્રેકેબલ સ્ટાર્ચ છે જે તૂટી જાય ને તરત સુગર વધારે છે ને, બરાબર છે, એ તરત સુગર નહીં વધારે તો શું કરશે, એ રેઝિસ્ટન્ટ સ્ટાર્ચમાં આવી જશે. રેઝિસ્ટન્ટ સ્ટાર્ચમાં એટલે કે તૂટે નહીં એવા સ્ટાર્ચ તૂટશે નહીં એટલે તમારું ગ્લુકોઝ લેવલ નહીં વધે. એટલે પછી તમે આજે બપોરના રાંધેલો ભાત આવતીકાલ બપોર સુધી ફ્રીજમાં મૂકી રાખો છો અથવા આવતી આજે બાફેલું બટેટું આવતીકાલ બપોર સુધી ફ્રીજમાં મૂકી રાખો છો અને ત્યારબાદ એને તમે મતલબ આજે રાંધેલું છે ને આવતીકાલે જો તમે ખાઓ છો તો એના અંદર રહેલું જે સ્ટાર્ચ છે, બરાબર છે, એ રેઝિસ્ટન્ટ સ્ટાર્ચમાં આવી જશે એટલે એ તૂટશે નહીં જલ્દી. તૂટશે નહીં એટલે શું થશે, એમાંથી સુગર જલ્દી રિલીઝ નહીં થાય. સુગર રિલીઝ નહીં થાય એટલે તમારું સુગર નહીં વધે. ખ્યાલ આવ્યો? તો ભાત ખાવાનું મન થતું હોય કે ચોખા ખાવાનું મન થતું હોય તો આ રીતે પણ ખાઈ શકાય છે. ઓકે, આવી અવનવી માહિતી આપણે આપતા રહીશું થોડી થોડી શોર્ટ શોર્ટ વિડીયોઝમાં, લાઈવ વિડીયોઝમાં. અને ટૂંક સમયમાં હું આરોગ્ય કથાનું ડેટ પણ ડિક્લેર કરીશ થોડા દિવસોમાં. સુરતની અંદર આરોગ્ય આરોગ્ય કથાનું આયોજન કરીએ છીએ.